તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી તમને બધાને અને મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે હોળી, તો હું અમારા ગામની, અમારા આદિવાસી સમાજની હોળી બતાવું, તો તમે મારા વ્લોગમાં આજે જોડાયેલા રહેજો અને અંત સુધી તમે જોજો. ચલો મિત્રો, આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. ચલો, તો અમે જઈએ છીએ હોળી ઊભી કરવા માટે. લેટ બી જાવ. અમારી હોળી કઈ જગ્યાએ છે તમે જોવો જો. ઓલી એ છે. કેમ લાલ કાકા? લાલ હેડ. તો અમે આવી ગયા છીએ હોળી ઊભી કરવા માટે, તો તમે જોડાયેલી રહેજો. આ જગ્યાએ ગામના લોકો ભેગા થયા છે હોળી ઊભી કરવા માટે. નીલે બાબુ ચાવી લીધી લે.
એ દોરી લેતા જાઓ.
ચેમ સન કાકા?
એ ઉદાભાઈ, દોરી દોરી.
રામ રામ. ચેમ?
મજામાં ને?
બસ મજામાં.
એની નોકરી આજે કરી.
હું આજે સાહેબ હે.
રંગ સત રથરી માથા ભરથરી જોગી રંગ રજપૂત અને રંગ પેદાશ ના કરનારાને ના કશું હોય પેંડી લવે અળગી ફરે અકલ. હું પૂછું ઘરની કામણી મારા ઉતરી ગયા હે અમલ.
દાડીને ઘાલે પાસણો, મોસને ઘાલે હાથ, રંગ હે રંગીલાને રાખને બી તો દાન ને દેવા, તાલેવરી તો દાન દેવા. ભગવાન સુખી રાખે. ભૂમિ માતા બાર લાખ બેરખ વાળી, તેર લાખ તરસુલ વાળી, અઢાર લાખ ખપ્પર વાળી, નવ લાખ નેઝવાળી, વીસ લાખ ભજાવાળી માતા ભવાની તારા ખોળાલા છે. બારે મહિને તારું પૂજન કરે, પૂરું ગામ મળી. ગામમાં કોઈ પણ જાતનો સંકટ આવતો હોય, કોઈ રોગ રપટાવતા હોય તો હોળી માતા સાયા રાખજે. સોરે ઢોરે રેંડે પાડે કોઠી કબલા ખેતી વાડીની અંદર સુખ સંપત્તિ આપજે. ખમાવો વંદા તારે હિન્દુવા સુરત ઘડે લાખ મોતી ભંડાર કાબલ કેરી કોટડી શરત અપિયા સુ. હા બાપુ, કોણ જાવો કોણ જાવો?
મારે પેલી સાદર બે ચાર મણ.
તમારી મોજ હે તો તમને તો ગફરું.
બધા અડી રાખે તો.
જય જોગમાઈ. બાર લાખ બેરખ વાળી, તેર લાખ તરસુલ વાળી, અઢાર લાખ ખપ્પર વાળી, નવ લાખ નેજા વાળી, વીસ લાખ ભજા વાળી માતા ભવાની. એ હોળી માતા, દેશખંડમાં તારી પૂજા સેવા પૂજા થતી હોય. જોગમાઈ મહાદેવી હોળી માતા તારા ખોળા. રામ રામ.
પાણી લાવવું પડે હે ને? મોણ ભરેલી હે ને?
લો લો પટેલ હાજો. અરે અમારી હવે માલિક ને
મિત્રો, આ હોળી ઊભી કરી છે, જો આ જોઈ શકો છો તમે.
ના.
ગણાવો કયા હાડ શ્રાવણ ગણાવો.
આ
એ આહો પાદરવો શ્રાવણ
અષાઢ શ્રાવણ
છેલ્લો હવે ભાઈ આ થાજો, આ આ દાડજો.
જય.
કે આજે લાડવા છે બોલો.
એમ કે આ સુમા શિયાળો ઉનાળો બધું આમ દેખાય.
હા, બરાબર બરાબર. એટલે પણ નીચે જમ ડાયરેક્ટ દેખાય કે ભીના કાલે
કાલે કાલે કાલે કાલે જે થાય કાલે.
એટલે ભીના સહી તો દેખાય કે
હમ હુક્કો તો હુક્કો, લીલો તો લીલો.
લીલો હોય તો ચોમાસું સારું જાય. આ હીરો ખાડો ડુંગળી માટે.
બે લાકડા બીજા ઘાલજો.
હમ.
લે લે કરા ગાલે તું જાવ પોછડી તારા તારે હું સેટી તૂટી જાય. લે કરા ગાલે મને કેવું આવડે મા વાડી દીધા તે અડધું અડધું ગાતા એટલે થોડુંક થોડુંક ગાય.
મો મેં નાખવા દે તારી
નહીં આવશે અમારે છૂટી અમારો વલગ બળગ નહીં આવ્યો છે.
એમ
હોળી ઊભી કરી દીધી છે. નોન કાકા, આ ડોહી ચેમ રોપવામાં આવે હે? એ પ્રશ્ન છે પણ હવે હવે રાતે હોળી બાળવા ડાયરેક્ટ હસી બધા હવે ખાઈ રે જઈને જમી લઈએ. ખાવાનું બનાવ્યું મમ્મી? પછી બધાએ ખાઈ લીધું. પછી જમીને હું જતો રહ્યો હોળી બાળવા માટે. ઢોલ ખેસાય, જેને પણ ઢોલ ખેસો એ આવી જાય. નંજો વિડીયોમાં આવી જવાનો હવે મારે. यहाँ पे सब ભેગે થઈ ગયા છે હોળી રમવા માટે. આ દોંડિયા રમાય અમારી ભાષામાં. એ રમી રમી અને પછી આ હોળી હળગાવવામાં આવશે. It's my Holi, આદિવાસીની હોળી, અમારી આદિવાસીની હોળી. હવે થોડી વાર રહી રમી અને પછી હોળી સળગાવવામાં આવશે. તો તમે પણ જોડાયેલા જ રહેજો મિત્રો. નજીક જઈને ઉપર થોડું.
મારે છે કે તારે પાસે મને મોકલી આલવું પડે મારે રહી જાય.
ચલો તો હોળી હળગાવી દીધી અમે. હે? બનાવી લીધા યાર ખાસા વિડીયો.
દોસ્તો, વિડીયો મોકલજો. હા.
હા.
ઘણા આવે એટલે જ.
ખાઈ નહીં જતા.
હોળી ઇઝ ભૂરી. તોરણી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે ધૂળેટી, તો હું બધાને તમને બધાની ધૂળેટી બતાવીશ, તો તમે બધા પણ જોડાયેલા રહેજો. અને happy Dhuleti all of you. Happy Dhuleti Maniya કાકા. તો ચલો મિત્રો, હવે અમે જઈએ છીએ ધૂળેટી રમવા માટે. સાંજે અમે હોળી સળગાવી દીધી, તો હવે આજનો છે ધૂળેટી. તો તમને બધાને હેપી ધૂળેટી. અને આજે અમે જઈએ છીએ ધૂળેટી રમવા માટે. તમારી આદિવાસી સમાજમાં કેવી ધૂળેટી રમાય છે એ તમે વિડીયોમાં જોજો અને હું તમને બતાવીશ. અને અમે જઈએ છીએ હવે કલર લેવા માટે, ગુલાલ, કેમ કે બધાને આજે ધૂળેટી છે, ધૂળેટી તો કરવી જ પડશે. દેશી ધૂળેટી. ચલો. ગામના બધા લોકો આવી ગયા છે ધૂળેટી રમવા માટે.
અને અમારે આદિવાસી સમાજમાં ધૂળેટીના દિવસે હોળીને ટાઢવીને દાંડિયા અને ધૂળેટી બધાના ઘેર ઘેર જઈને રમે છે.
લો આમ એક બાર સાઈડમાં જતો રહે.
હેપી ધૂળેટી. સાઈડમાં જતો રહે, આવી તું પેલી બાજુ જતો. જા વહાં હોય આગળ અડે થા તું સરિયા ઓય જોજે થરા ઓલા બૈરાની બતાડી રહ્યો માર.
બૈરાની બધાનો.
સન કાકા, બાબુ કાકો બે. અને આમ અમારા ગામમાં બધાના ઘરે જઈને ધૂળેટી અને દાંડિયા રમે છે અને છેલ્લે જે ઘરે મરણ થયું હોય એ ઘરે ભેગા થાય છે. અને અમારે ઘર દીઠ બધા પોતપોતાનું નારિયેળ લાવે છે અને જે જગ્યાએ મરણ થયેલું હોય છે એ જગ્યાએ બધા ભેગા થઈ અને નારિયેળ ફોલે છે. ફૂલ જો લે તાણી. પછી નારિયેળ બધા ફોલી દે છે અને પછી અમે ત્યાં ખીચડી બનાવેલી જમવા માટે બધાના, પણ હું એ વિડીયો ઉતારવાનો ભૂલી ગયો છું. તો બધાએ ખીચડી જમી લીધી અને પછી બધા પોતપોતાના ઘરે જાય છે. અને અમારો હોળી જે અમારો ફેવરેટ તહેવાર છે એ ધૂળેટી મનાવી અને બધા પોતપોતાના ઘરે જાય છે. જય માતાજી, બાય બાય. તો મળીએ મિત્રો નવા વ્લોગમાં આપણે.